ગામડાની માલિકો એક ભાઈ પચાસ સાઠ હજારની ભેં લાવ્યો. ભેં નવ સુંદરી જાફરાબાદી કુંઢી, આમ સિંહોટી ભરો, લોહીની શેડ ફૂટે, દસ શેર દૂધ કરે એક ટાણાનું. અને ગાડાની વાહે બાંધીને લાવ્યા ને પાંચેક વાગ્યાનું ટાણું થયું ને ગમાઈને ભેંને બાંધી. અને તમારે જોવું, ગાડી આવે, હાડી આવે, લાડી આવે, આજુબાજુ વાળી પેલા આવે. અને ઈ જે આ બેઠે આમ આમ કરીને બેહે ને આમ, હે વિમળા, માર દેર તો ડોબો હારું ગોચ કેવા, તો ઓઈલી એના જેવી જ હોય. તમને શું ખબર પડે ભાભી, તમારા દેરને ડોબા ગોતતા જ આવડે. કેમ એટલી બધી તાળીઓ પાડો છો તમે ભાઈ? મજા આવ્યો તમે ખોટા ખીખિયાટા ખૂંદોમાં.